કે મને બહુ બોલતા આવડતું નથી મને કરતા આવે છે એ નમૂનો તમારી સામે છે ઉત્તમ પહેલી વાત તો મેં હમણાં ભાઈને વાત કરી કે એ બાવીસ વર્ષનો થયો એને રોતા નથી આવડતું એ રોયો જ નથી એને રોતા આવડતું જ નથી અને ઈ એ ગમે નકલ કરીએ ગાયનમાં કે નહીં તો સાહેબ કોક દીક તો માણસને દુઃખ થાય ને પણ એને દુઃખ જેવું ખબર નથી એ રોયો નથી એ નિંદરમાં હસતો હોય ને આમાં જ હસતો હોય મને એમ થાય કે ઈશ્વરની કેવડી મોટી કૃપા છે એમ કે આ જીવને મારી ઘરે મોકલો હું ઘણાને કહું કે કોઈની ફેક્ટરી હોય ને તો એમાંય મોટું પ્રોડક્શન કરતો હોય ને આ જગતમાં સારામાં સારું પ્રોડક્શન બનાવતો હોય ને તો એનો ડિફેક્ટ પીસ નીકળે ને એ બજારમાં વેચે નહીં શું કામ કે કંપનીનું નામ ખરાબ થાય પણ કોઈક અંગત માણસ હોય ને સાવ ઘરનો એને ફેક્ટરીએ બોલાવીને એને કહે કે આ મોંઘો પીસ છે તું લઈ નહીં શક માટે તું ઘરે જઈને આને લઈને તું વાપરજે મેં કીધું ભગવાનને મારે છે ને અંગત સમજ છે ને એટલે મને એને બોલાવીને આ પીસ આપ્યો છે એટલે મેં હજી આવડો થયો એ બાવીસ વર્ષનો ભગવાનને માનસિક પણ ફરિયાદ નથી કરી તે આવો કેમ મોકલો એ મનમાં વિચાર પણ નથી આવ્યો એમ નહીં તો ક્યારેક વિચાર તો આવે ને એ પણ નથી આવ્યો એમ આર્થિક પરિસ્થિતિ સારી હોય ખરાબ હોય કોઈ પણ બાબતમાં એમ અને હજી સુધી એ કોઈ દિવસ નાપાસ નથી થયો ડિસ્ટ્રેશન માર્કમાં પાસ થયો છે બધી જગ્યાએ અને દરેક જગ્યાએ એને ઈશ્વરે એટલું બધું પ્રોત્સાહન આપતા ગયા છે ને એટલું બધું આપતી ગયા છે ને કે હું પોતે પણ કલ્પના નથી કરી શકતો કે આને આવી સગવડો કેમ મળતી રહી છે કારણ કે ઈશ્વરનો ચેક હોય ને એ કોઈ દિવસ કોઈ બેંકમાંથી પાછો ન ફરે કારણ કે એને અગાઉ બધું મોકલી દીધો આના ઓપરેશનો કરવા તા ત્યારે વિચાર કરતો તો કેમ કરવા એક એક ઓપરેશન ચાર ચાર કલાક હાલે અને આ બધું હોય ને ચાર ચાર કલાક ઓપરેશન ચાલે એકવાર તો એવું થયું ને નાકનું ઓપરેશન કરતો ને ત્યારે ડૉક્ટર અંદરથી પાછા આવ્યા મને કીધું કે કારણ કે હિન્દુસ્તાનના મોટા ડૉક્ટર ગોલોરિયા હતા એને મને કીધું કે એ કુંવરભાઈ ઈસમે તો બહુ જ તકલીફ એ મેં ક્યાં એ તો કે ઈસમે તો છે જ નહીં આપણે હાડકું હોય ને એમાં હડી હડી એક ઈસમે તો હડી નહીં એ મેં તો અભી ક્યાં કરને પડે ઈસમે હોલ કરના પડે મેં કહેશે કરેગા તો કે ડ્રીલ છે કરના પડે કે મેં તો કર લો મેરા કામ નહીં એ હે એટલે એને ચાલુ ઓપરેશનને હોલ કર્યા અને એ આવડો થયો ને પણ એને કોઈ દિવસ એમ નથી કીધું કે મને નહીં આવડે એમ એનામાં કોઈ દિવસ નેગેટિવ પોઈન્ટ આવ્યો જ નથી તમે ગમે એ શીખડાવો શીખી લો ગમે શીખડાવો શીખી લો ગમે શીખડાવો શીખી લે એને ગીતાજી આખી સાડા ચાર વર્ષની ઉંમરે આવડી ગઈ હતી અને અત્યારે ગીતાજી એવી કરે છે ને તમે અઢાર પાંચ બોલો એટલે શ્લોક બોલી જાય સત્તર બે બોલો એટલે બોલી જાય એક શબ્દ બોલો એટલે શ્લોક બોલી જાય આખી ગીતાજીમાંથી વચ્ચેથી એક શબ્દ બોલો ને તોય તમને કહી દે આટલામો અધ્યાય આટલામો શ્લોક આટલામો ચરણ ને આટલામો શબ્દ એમાં પાછી એક સેકન્ડની વાર ન લાગે એમ એને ગીતાજી મોઢે છે નારદ ભક્તિ સૂત્ર યોગ સૂત્ર બ્રહ્મસૂત્ર અષ્ટાધ્યાય એના ચાર હજાર સૂત્ર છે એ ચારે ચાર હજાર મોઢે અગિયાર અગિયાર ઉપનિષદો મોઢે એને શ્લોકો તો એટલા મોઢે હશે ને એની કોઈ કલ્પના બહાર છે એને કેસેટનું કેસેટો મોઢે છે પણ એ કેમ કરી લે છે એ તો ઈશ્વરની કૃપા છે પણ કરી લે છે બધું તારે શું કેવું છે નમસ્કાર મિત્રો હું ઉત્તમ મારું હા આપણે બધા એ સાંભળ્યા છે પણ કોકિલાબેન બે કીધું કીધું પ્રમાણે ઉત્તમ એટલે બેસ્ટમાં બેસ્ટ બરાબર उत्तम मारु इकबाल ना एक शेर जे खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदा बंदे से खुद पूछे बता तेरी रजा किया है आपने भाग्य बात आपने भाग्य विदाता पोते जे पुरुषार्थ करो तो भगवान चौकस प्रसाद आप शेज आप सो ने मारा वंदन एक गीत गाए जे ताकि टाइम टुको एटले उत्तम एक

सीखा है तुमने यहां से ओ मेरे दिल कदम भाग गए मेरी क्या थी इसने खता મુજે જ ી વોલીમદાર યી વોલી राजा की बातें मजनू के किस से अलग तो नहीं है मेरी दास्ता से निगाहों निगाहों में जा चलाना मेरी जान सीखा है तुमने जहाँ से थैंक यू સાડા ચાર વર્ષથી ગીતાજી ના શ્લોક પણ સાંભળતો હતો નાનો હતો ત્યારે માના ગર્ભમાં હું મારો જન્મ થયો ને ત્યારે ગીતાજી સંભળાવતા આપણે ગીતાજી ઉપનિષદ કોઈ પણ કેસેટ હોય હું સંભળાયતા જન્મથી પછી સાંભળી સાંભળીને પાકું કરી લેતો હજી સાંભળી સાંભળી પાકુકલ લઉં છું એમ ભગવાન માટે ફરિયાદ કરી ના ના ભગવાન માટે ફરિયાદ નથી હવે તમને અહીંયાથી એક ભગવદ્ ગીતા ને મારું આપણે બે સાથે ઊભા કરીશું ઉત્તમ એમના જીવનમાં જે સંઘર્ષ કર્યો અને અત્યારે જે પરિસ્થિતિમાં આપણને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે ક્યારે ઉણપ હોતી જ નથી જીવનમાં આપણે ખોટી ક્યારેક ફરિયાદ કરતા હોઈએ છીએ આપણે બધાના હાથમાં ગીતાનું બુક આપવામાં આવશે ગીતા કદાચ આપણને મોઢે હોતું જ નથી એટલે આપણે તો બુકમાં જોઈને પૂછવાનું છે તમે ગીતાના ચોપડીની બુક તમને હાથમાં આપશે એમાંથી કોઈ એક શબ્દ હો ને આપણે પ્રયત્ન કરશો તો ભવાનભાઈ તમે કઈ પેલા બુકનું નામ કહેશો ઉપનિષદ છે ને તમારી પાસે

ભગવદ્ ગીતા બીજો અધ્યાય ને ઓગણ સિતે શ્લોક બોલો જેવી સાહેબ નજીક આવીને બોલો છતા કેટલામાં કેટલામાં શ્લોક કેટલા મોસલો પેલો મૈયા સક્તમના પાર્થ યોગં યંજન મદાશયા સંશયમ સમગ્રમ માં યથા જ્ઞાસિત છુણો બેનોમાંથી કોઈ એક જયશ્રી બેન લો ભગવદ્ ગીતા માંથી આજે દસ દોષ નંબર છત્રીસ છત્રીસ નંબર આઠમો અધ્યાય શ્લોક દસમો અધ્યાય દસમો અધ્યાય શ્લોક નંબર છત્રીસ द्यूतं छलयतामस्मि तेजस्तेजस्विनामहं जयोऽस्मि गमसायोऽस्मि सत्त्वं सत्त्ववतामहम्

અશ્વન ભાવે લાસ્ટ હા થેન્ક યુ બોલો જ શ્રીભાઈ હા વુમન આધર્શ્વર મહિયે વમન આધતસ્વ ઈ છે બાર આઠ બારમાં જઈને આઠ મોસ્ટ થેન્ક યુ પણ ઉપણીસદમાંથી કોઈ મંત્ર બોલે કોઈ જાત બોલો હા

કે કોઈ પણ પુરુષ સિંગરનો નો અવાજ તારા ગળામાંથી કાઢી શકે છે તો અમે આશા રાખીએ કે કોઈ એક નારાયણ સ્વામી અમને સાંભળવા મળે નારાયણ સ્વામી નું એક ભજન નારાયણ સ્વામી ના અવાજ ઘડી કષ્ટ કો દયાિ શિવ દર્શન શનિયા તમે ભક્તો નરનારા શુભ સૌનુ સદા કાર હું તો મંદમતી તારી અકળગતિ કષ્ટ કો દયા શિવ દર શન્યાપો

મમ ધરા ઉદિિરતી સુવર્ણ મુક્તિકરત્વ મમ દેશ ધરે મમ દેશ ધરે મમ દેશ ધરા ઉદિરતિ સુવર્ણ મુક્તિકરત્વિધાન દેશ ધરે દેશ ધરે આ બેલો કે ગલે જબરૂ જીવન કાગ સુના જીવન કા રાગ સુતે ગમ ખોશ હો જાતા હૈ ખુશીઓ કે કમલ મુસ્કાતે હૈ ખુશીઓ કે કમલ મુસ્કાતે હૈ સંસ્કૃતમાં अरकस्तमधुरव संश्रुतयो अरकस्तमधुरव संश्रुतयो मृदुमन्त्रमुरलिकाणौ व्यहर मृदुमन्त्रमुरलिकाणौ व्यहर मदमस्तरिपौण शर्षधरा रमते हि नवो बारोपिधरा रमते हि नवो बारोपिधर मम देशधरेयम् मम देशधरा उद्गिरति सुवर्णं मौक्तिकरत्वनिधानं मम देशधरेयम् બે ભાષામાં બીજે એવું છે થેન્ક યુ સો મચ હું અપેક્ષા રાખું કે આપણી જગ્યા ઉપર ઊભા થઈને એકવાર ઉત્તમ તહે દિલથી આ તાળીઓનો નાદ તારા કાન સુધી જે પહોંચી રહ્યો છે એ અમારો અહોભાવ તને પ્રગટ કરી રહ્યા છીએ અમારો ભાવ તારા સુધી પહોંચે આ તાળીઓનો નાદ થકે એવો અમારો ભાવ છે